શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રીગુસાંઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથ કી જય હો. શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના 108 અતિ અલૌકિક, અતિ ગૂઢ, અતિ ગુણગાનથી સંપન્ન એવા નામ શ્રી ગુસાઈજીએ સર્વોત્તમજી ગ્રંથમાં પ્રગટ કરેલ છે. જે સર્વોત્તમજીમાં 108 નામ પ્રગટ કરેલ છે તે દરેકે દરેક નામની વ્રજ ભાષામાં સ્વયં શ્રી ગોકુલનાથજીએ ટીકા પ્રગટ કરેલ છે. તે નામમાં નવમો શ્લોકમાં જે નામ અલગ અલગ પ્રગટ થયા છે આગળના તે વર્ણન કરેલ છે. માયાવાદ નિરાકર્તા સર્વવાદી નિરાસકૃત ભક્તિ માર્ગાંબજ માર્તંડ સ્ત્રી ક્ષુદ્રાદુધૃતે ક્ષમઃ. તો આજે સર્વોત્તમજી સ્તોત્રમાં નામ પ્રગટ કર્યા છે તેમાં હવે આજે આ 10મું નામ માયાવાદ નિરાકર્તા, એનો અર્થ શ્રી ગોકુલનાથજી કરે છે. યાકો અર્થ શ્રી ગોકુલનાથજી કહત હૈ. જો શ્રી આચાર્યજી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી કેવા છે તો કહે છે કે માયાવાદ નિરાકરણ કરવાવાળા છે. ત્યાં કહે છે શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી कैसे है, जो मायावाद निराकरण करवे वाले है। तहाँ कहत है जो कोई तो यों कहत है जो एक मायावाद ही सत्य है और सब मिथ्या है, सो यह बात वेद सो विरुद्ध है। सो कहते जो वेद में तो सब वस्तु को सत्य कहो है, ताते मायावाद तो वेद विरुद्ध है। अथवा मायावाद आदि के जो और वादी है तेहु सब वेद सो विरुद्ध है। सो कौन भांति सो जो न्याय शास्त्र में यो को है जो ज्ञान इच्छा अरु प्रयत्न यह तीनों ईश्वर में है, परम आनंद रूप स्वरूप नहीं कहो है। ताते यह न्याय शास्त्र को मत हु वेद सो विरुद्ध है। और कर्मादि है सो कर्म को ही मुख्य मानत है।
ईश्वर को नहीं मानत है और सांख्यवादी मत है सो प्रकृति को ही मानत है। ताते सब मत वेद सो विरुद्ध है। और श्री महाप्रभु जी वल्लभाचार्य जी तो वेद प्रमाण भगवदकृत सब पदार्थ है सो सत्य है, परंतु अहमता ममता ये ही झूठे है। सो कहते जो सर्व पदार्थ के प्रकट करता भगवान है सो श्री भगवान परमानंद स्वरूप है। उनकी इच्छा मात्र ते अनेक ब्रह्मा उत्पन्न होत है। उनकी इच्छा मात्र ते पालन होई तथा कर्तुम अकर्तुम अन्यथा कर्तुम करण समर्थ है। ताते भगवत कृत जो वस्तु है सो सब सत्य है। सबन में मुख्य, सबन के कर्ता, सबन के इष्ट, सबन के नियात्मक, सबन के भजन करवे योग्य, सबन को सुखदायक, सबन के मित्र श्री भगवान है। श्री भगवान बिना और सब असत्य है। याही ते श्री महाप्रभु जी वल्लभाचार्य जी आप सबन के मन निराश किए है। यह जताई के लिए श्री गोसाई जी अब श्री महाप्रभु जी को नाम कहो जो સર્વવાદી નિરાશકૃત। તો આજે જે આ નામ આવ્યું માયાવાદ નિરાકર્તા, એમાં આજે માયાવાદ છે એ એટલો બધો ફૂલ્યો ફલ્યો હતો. અને માયાવાદનો અર્થ એવો થાય કે સાકાર ભગવાન છે જ નહીં. માયાવાદનો અર્થ જે મુખ્ય છે એ આ, એ લોકો સાકાર ભગવાનને ના માને, એ લોકો નિરાકાર ભગવાનને માને. અને બીજો માયાવાદનો ભાવ એવો છે કે બ્રહ્મ સત્ય છે, એટલે પાછા માયાવાદવાળા બ્રહ્મને માને જે દેખાય નહીં એને, પણ જગત એને અસત્ય માને. હવે જગતને અસત્ય માને એટલે જગતમાં જે ભગવાન અવતાર લે અને જે લીલા કરે પછી એને અસત્ય માને. એટલે એ શુષ્ક માર્ગ છે, જેમાં બ્રહ્મને માનવું એટલે સુધી આસ્તિકતા છે. પણ એ જ બ્રહ્મ જ્યારે સગુણ સાકાર થઈ અને કોઈ રસો વૈસહ લીલા કરે તો પાછું એને પણ ના માનવું, એ વિચિત્ર શુષ્ક માર્ગ કહેવાય. જેમાં અન્ય ધર્મના લોકો જે રીતે સંન્યાસ લેવડાવે છે, જેમાં બહુ કષ્ટ સાધ્ય હોય છે અને એ મોક્ષ માર્ગ તરફ લઈ જવા માટેના સાધનો કરાવડાવે છે. એટલે શુષ્ક કીધો કે જે સુંદર જગત જેમણે નિર્માણ કર્યું છે એ તો ભગવાન છે. એટલે માયાવાદને જે પરાસ્ત કર્યા એમાં મહાપ્રભુજીએ મૂળ જે સિદ્ધાંત એમની સામે મૂક્યો એ એવો મૂક્યો કે એ લોકોએ પરાસ્ત થઈ જવું પડ્યું. એ લોકોને માયાવાદ નિરાકર્તા એટલે માયાવાદને હરાવી દીધો, જેમાં આપે એવો તર્ક મૂક્યો કે જો બ્રહ્મ સત્ય છે તો પછી જગત મિથ્યા કેવી રીતે હોઈ શકે? કારણ કે જગતને પ્રગટ કરનારા બ્રહ્મ છે, તો પછી મિથ્યા શું છે એ પણ જુદું પાડ્યું છે. આપે કહ્યું કે આ જે જગત છે એ પ્રભુએ પ્રગટ કરેલું છે, એટલે એની ઉપર જ્યારે આપણે જન્મ લઈએ છીએ તો એ જગતની કોઈ પણ વસ્તુની માલિકી એ આપણી નથી, એ પ્રભુની છે. પણ જ્યારે જીવ એ જગતની પ્રગટ થયેલી વસ્તુઓમાંથી પોતે પોતાનો હિસ્સો કે પોતાનો ભાગ બતાવે કે આટલું મારું છે, આનો હું માલિક છું અને આનો હું ભોગતા છું, તો એ જે અહમતા અને મમતા છે એ બંને એ મિથ્યા છે, એ નાશ થવાવાળા છે. કે એના માટે તો આ ધોળથી સમજાશે કે શ્વાસે શ્વાસે હરિ ભજવાનું, જન્મીને છે મેળવવાનું. શ્વાસે શ્વાસે શ્રીજી ભજવાનું, જન્મીને છે મેળવવાનું. સૌ નાશ થશે પછી ત્રાસ થશે, સહુ નાશ થશે પછી ત્રાસ થશે, એક દાડો શ્વાસો શ્વાસ જશે, એક દાડો શ્વાસો શ્વાસ જશે. શ્વાસે શ્વાસે હરિ ભજવાનું, શ્વાસે શ્વાસે હરિ ભજવાનું, જન્મીને છે મેળવવાનું. હરિદર્શન આંખથી કરવાનું, જન્મીને છે મેળવવાનું. મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના માર્ગમાં જે જીવો છે એ લોકોને માયાવાદ સાથે સંબંધ નથી. માયાવાદ એમ કે છે કે બ્રહ્મ સત્ય છે પણ જગત મિથ્યા છે, એટલે જગતના બનાવનારાએ જ્યાં જગત બનાવ્યું એ જગત જ મિથ્યા છે, એટલે એનો અંદર ક્યાંય મન રાખવું નહીં કે ક્યાંય જગતમાં કશું સાચું માનવું નહીં, આ વાદ છે. પણ મહાપ્રભુજી વલ્લભાચાર્યજી એમ કહે છે કે ના ના, આ જગતના રચયિતા તો ભગવાન છે, એટલે ભગવાનને તો આ જગત બનાવ્યું છે તો જગત પણ સત્ય છે, એટલે એનો આનંદ લેવાનો છે. ગઈકાલે જે મેં ધોળ લીધું એ ખરેખર આજને અનુરૂપ છે કે કરજો મનડામાં વિચાર, જીવન જીવવા જેવું છે. તો જે જીવન જીવવા જેવું છે એનો અર્થ જ એમ થયો કે સંસાર ખરેખર જ ભગવાને બહુ સુંદર એની રચના કરી છે, આનંદ માટે કરી છે. પણ એ કયા આનંદ માટે? તો કે અહમતા અને મમતા વગરના આનંદ માટે. જે અહંતા અને મમતા રાખે છે એને બંધન થાય છે અને એને આ જગત એ દુઃખદાયક અનુભવ કરાવે છે. પણ જેને અહંતા અને મમતા નથી એમને આ જગતમાં સેવક ભાવ થઈ જાય છે કે પ્રભુનું જગત છે એટલે અમે પ્રભુના સેવક છીએ. જેમ મીરાબાઈએ કહ્યું ને કે મને ચાકર રાખોજી, તો જે ચાકર છે પ્રભુના એમને માટે આ જગત એવું છે કે એ લોકો તો ક્યારેય પણ મોક્ષ માગતા નથી. હરિના જન તો મુક્તિ નવ માગે, માગે જન્મો જન્મ અવતાર રે, નિત્ય કીર્તન નિત્ય ઓત્સવ નિરખવા નંદકુમાર રે. એટલે આ સેવકનો લાભ છે, સ્વામીનો નહીં. સ્વામી એટલે રાવણ છે કે જે અમર થવા પણ ઈચ્છે છે અને બધું જ બધાનો ભૂમિનો માલિક પોતે છે એવો ભાવ રાખે છે. તો એ જે છે એ સ્વામી ભાવ છે, એ માયાવાદ છે, એ દુઃખી થાય છે. એટલે આજે જે આપે સુંદર આ જગત માટે જે ભાવ કર્યો એ આપની પાસે તો પ્રમાણ છે. વલ્લભ આપ તો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમના શ્રી મુખારવિંદથી પ્રગટ થયા છે. એટલે આપણી પાસે જે સ્વરૂપો છે નિધિ સ્વરૂપો, એમાં એક જો દ્વારિકાધીશજીનું સ્વરૂપ છે એ પણ આ પ્રમાણ છે કે આ જગત જેમને રચના કરી છે એ ભગવાને આ જગતને સત્ય ગણ્યું છે. તો એ જે દ્વારિકાધીશજી આપણે અત્યારે જે કાંકરોલીમાં બિરાજે છે, જે ખરેખર પૂર્વેમાં પૃથ્વીનું સર્જન કર્યું ભગવાનની કૃપા પ્રેરણાથી, ત્યારે બ્રહ્માજીને કૃપા કરીને આ સ્વરૂપ પધરાવ્યું હતું. બ્રહ્માજીએ સેવા કરી, પછી બ્રહ્માજીને જે પુત્રીઓ હતી, બ્રહ્માજીને જે તેમાં દેવહૂતિને કર્દમ ઋષિ સાથે પરણાવેલી, એ કર્દમ ઋષિ પાસે આ સ્વરૂપ આવેલું જે અત્યારે કાંકરોલીમાં છે, જે શ્રી ગુસાઈજીએ શ્રી બાલકૃષ્ણજીને પધરાવેલું. અને એ વખતે ત્યાંથી પછી કર્દમ ઋષિથી એ કર્દમ ઋષિને ત્યાં પુત્ર રૂપે પ્રગટ થયા કપિલ ભગવાન. તો તે કપિલ ભગવાન પાસે પધાર્યું અને કપિલ ભગવાને સેવા કરી. અને પછી કપિલ ભગવાને માતા દેવહૂતિને ઉદ્ધાર કર્યો. પછી એ સ્વરૂપ ત્યાં બિંદુ સરોવરમાં સમાઈ ગયું. અને પછી સમય જતાં એ સ્વરૂપ કોઈકથી પ્રગટ થયું અને એ સ્વરૂપ માઉન્ટ આબુમાં વસતા અંબરીશ રાજા પાસે પ્રાપ્ત થયું. એટલે આ માઉન્ટ આબુ જે પર્વત છે એના વિશે ઘણા લોકોને નહીં ખબર હોય, પણ આ પર્વત એ પહેલાં સુંદર નહોતો. પહેલાં તો બહુ વચ્ચે ખાઈ હતી વિશાળ અને જંગલી જાનવરોનો વાસ હતો. પરંતુ વશિષ્ઠ મુનિએ ત્યાં આશ્રમ કરવાનું ઈચ્છ્યું. વશિષ્ઠ મુનિએ ત્યાં આશ્રમ પણ કર્યો. અને એવું કહેવાય છે કે ભગવાન રામચંદ્ર અને આપના ત્રણ ભાઈઓ ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન, એમણે વિદ્યા અધ્યયન પણ ત્યાં કર્યું છે. ગૂગલ પર સર્ચ કરશો એટલે મળી જશે હિમાલય અને વશિષ્ઠજી વિશે. પણ એ જે કામધેનુ આપની જે ગાય છે એનું વાછરડું એક વખતે ઊંડી ખાઈમાં ગબડ્યું. એ ખાઈ ક્યાં હતી? જ્યાં અત્યારે ગુરુ શિખર છે એ પહેલાં.
તો આ જગ્યાએ અરવલ્લીની પર્વતમાળા કહેવાય છે, આખી છેક ત્યાં સુધી. પરંતુ એ જે ખાઈ હતી એ પૂરવા પછી આપે હિમાલય પાસે જઈ અને વિનંતી કરેલી અને એ પર્વત, બે પુત્ર હતા હિમાલયને, એક તો મેનાક જે હનુમાનજીને જળમાંથી ઉપર આવીને સેવામાં લાગેલો એ, અને એક આ નંદીશ્વર પર્વત. આ બે પુત્રો હિમાલયના હતા. એ નંદીશ્વર પર્વત એ વશિષ્ઠજીએ માગ્યો, કેમ કે અહીંયા સુંદરતા થાય અને આ વાછરડું પડી ગયું એની ચિંતામાં. છેવટે એ હિમાલયનો પર્વત છે, જે ગુરુ શિખરનો જે પાર્ટ છે એટલો, અને એ પછી ત્યાં સ્થાપિત કર્યો. તો એ દ્વારકાધીશજીનું જે સ્વરૂપ છે એ ત્યાં અમરીશજીએ એમની સેવા કરેલી છે. જે એમની સેવા આવે છે ને કે જાતે કરતા જાતે જળ ભરી લાવતા, જે વર્ણન આવે છે દુર્વાસા મુનિ વગેરે, એ બધું ત્યાંનું છે. પછી આ વશિષ્ઠ મુનિને આશ્રમમાં જે પછી વશિષ્ઠજી પાસે સેવા આવી આ દ્વારિકાધીશ પ્રભુની. પછી વશિષ્ઠજી પાસેથી કૌશલ્યા માતાજીએ આ સ્વરૂપની ઈચ્છા કરી તો એમને પધરાયું. પછી કૌશલ્યા માતા આપ પોતાના અયોધ્યા લઈ ગયા અને ત્યાંથી આપે જે કોઈ કનોજના બ્રાહ્મણને પધરાયું અને એ કનોજના બ્રાહ્મણના વંશમાં એ કનોજમાં સેવા થતી રહી. પણ જ્યારે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ દામોદરદાસ સંભલવાલાને કહ્યું કે કોઈક સ્વરૂપ લઈ આવો, ત્યારે આ સ્વરૂપ પોતે તાપ કરી રહ્યું હતું, જે બ્રહ્માજીની સન્મુખ પ્રગટ થયું હતું. બ્રહ્માંડ પૃથ્વીનો જ્યાં સર્જન કરવાના સમયે એ તાપ કરી રહ્યું હતું કે વલ્લભ પ્રગટ થાય અને મારો સ્પર્શ કરે. એ મહાપ્રભુજીએ એ દ્વારકાધીશજીના સ્વરૂપને પુષ્ટ કર્યું એટલે પુષ્ટ સ્વરૂપ થયું. આવું જ છે ગોકુલનાથજીનું સ્વરૂપ. આ ગોકુલનાથજીનું સ્વરૂપ, આ એટલે આ બધી ચર્ચા કરું છું કે જે જગત છે એ બીજા માયાવાદીઓ માટે મિથ્યા છે, એટલે એમને જગતમાં જે છે લીલા પ્રભુની એ કે જે પણ કંઈ છે આવા પ્રસંગો, એમાં એમને કોઈ રસ નથી. પણ પ્રભુને કેટલો રસ છે આ જગતમાં કે આપ વલ્લભના સ્પર્શને ઈચ્છ્યું. અને એ જ પ્રમાણે પછી ને એટલા માટે જ તો અયોધ્યામાં જ ભગવાન રામચંદ્રજીનું પ્રાગટ્ય થાય છે. અયોધ્યા એ જે તીર્થભૂમિ છે એ નથી બદલાતી. ભારત એ જ ભારત રહે છે. વિસ્તાર નાનો મોટો થાય પણ ભારત એ ભારત જ રહે છે, ચાહે ગમે તેટલા યુગ વીતી જાય, ગમે તેટલા કલ્પ વીતી જાય. જે પહેલાં હું મર્યાદા માર્ગીય એ માર્ગમાં હતો, એટલે કે એ રીતે હું વિચારતો, ત્યારે મેં જોયેલું લાઇબ્રેરીમાં કે આ રામાયણમાં આ વખતે રામાયણ છે તો શું પૂર્વે બી રામાયણ થઈ હોય? તો બધા ખુલાસા છે. એમાં એમ પણ વર્ણન કર્યું છે કે અત્યારે જે રામ પ્રગટ થયા હમણે ત્રેતાયુગમાં, એવી રીતે પૂર્વેના ત્રેતાયુગમાં પ્રગટ થયા હતા અને આવી જ લીલાઓ થઈ હતી, પણ થોડો ફેર બી હોય. જેમ કે એ વખતે અત્યારે વિશ્વામિત્ર જે ઋષિ છે એ આપના ગુરુ થયા શસ્ત્ર વિદ્યાના, તો તે વખતે વિશ્વામિત્ર ગુરુ પોતે સ્વયંવરમાં સીતાજીના રૂપથી મોહિત થઈ ગયા હતા અને એમને પામવા માટે એ પણ સ્વયંવરમાં આવેલા હતા. એટલે આવી રીતે એ જ જગ્યાએ ભગવાન રામ પ્રગટ થાય. એવી રીતે આ 84 કોષ જે વ્રજ છે પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્ર પ્રભુની લીલા સ્થળી, એ પણ ક્યારેય એનો નાશ થતો નથી. એ પણ પુરાણમાં આવે છે કે પ્રલય થઈ ગયા પછી પૃથ્વીને વરાહ ભગવાનના દંત ઉપર જ્યારે લઈને આપ બહાર નીકળ્યા જળમાંથી, ત્યારે પૃથ્વી દેવીએ આ 84 કોષ ભૂમિને જોઈને આશ્ચર્ય કર્યું કે આપ મને લઈને આવ્યા છો તો આ પૃથ્વી બીજી ક્યાંથી આવી? તો કહે છે કે આ પૃથ્વી નથી, આ તો પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણચંદ્રની લીલા સ્થળી છે, જેનો ક્યારે પણ નાશ થતો નથી. બસ આ જે છે એ આ માયાવાદમાં જે વલ્લભાચાર્યજીએ કહ્યું કે જગત પણ સત્ય છે, એટલે કે જે લોકોને સગુણ સાકારમાં પ્રભુ સાથે પ્રીતિ થઈ ગઈ છે પુષ્ટિ માર્ગીય જીવો માટે, અને મર્યાદા માર્ગીઓ માટે જેમને પ્રભુના લીલામાં ગુણમાં આસક્તિ થઈ ગઈ છે, એમનો ક્યારે પણ મોક્ષ થતો નથી કે એ લોકો મોક્ષ ઈચ્છતા નથી. એ લોકોનો ભાવ તો સ્થિર થઈ જાય છે કે કર્મના યોગે જે કોઈ યોની સાંપડે, કર્મના યોગે જે કોઈ યોની સાંપડે, વૈષ્ણવ માગે ત્યાં પણ ચરણે પ્યાર જો. એટલે એ જે જીવો છે એ ક્યારે પણ મોક્ષ નથી ઈચ્છતા. આવું જ જે કબીર છે એમણે બે પ્રતિભા ઉત્પન્ન કરી હતી, એક મુસ્લિમ માટે, એક હિન્દુ માટે. મુસ્લિમને એમના અલ્લાહના બંદા દેખાય અને હિન્દુને તો ખબર જ છે કે એ જન્મ્યા ત્યારે કમળમાંથી જન્મ્યા અને સાક્ષાત લક્ષ્મીજીએ એમને પ્રથમ પોતાના ખોળામાં લીધા. પણ પછી આ મુસ્લિમ એક પતિ પત્ની જતા હતા તે લઈને ચાલ્યા અને મોટા કર્યા. આ લીલા છે એ પ્રભુની આજ્ઞા હતી ઉપર કે આ લોકોનો ઉદ્ધાર થાય અને આપણા ભક્તોનો ઉદ્ધાર થાય. એમણે પણ એક દોહામાં લખ્યું છે કે જો હરિનો મોક્ષ થશે તો મારો મોક્ષ થશે, એટલે હરિનો મોક્ષ તો થવાનો નથી, તો પછી એ મોક્ષ મારે જોઈતો નથી. આ જ વાત થઈ પુષ્ટિ માર્ગીય જીવો માટે કે એમને પ્રભુ ગમે તેવા રિસાઈ જાય, ગમે તેવા અપ્રસન્ન થઈ જાય, પણ આ દૈવી જીવોનો ભાવ તો આ જ રહે છે કે જેવો તેવો પણ તારો હાથ પકડ શ્રીજી મારો. એ પડે નીચે પણ એમનું મન બીજે ક્યાંય ચોંટતું નથી. એટલે તો આટલા હજારો વર્ષ થયા છતાંય એ લોકોનો તો ક્યાં મોક્ષ થયો? બીજા બધાનો તો મોક્ષ થયો હશે, જતા રહ્યા કાયમ માટે. સાયુજ્ય મુક્તિનો મહિમા કેટલો ખરાબ ગાયો. ગોકુલનાથજીએ કેવું કડવા શબ્દોમાં કહી દીધું કે આ સાયુજ્ય તો એટલું બધું એવું છે મુક્તિનું એ જે લીલા, કે એમાં તો એ ગુણગાનનો સ્વાદ પણ નથી ચાખ્યો. એટલે જ્યારે જ્યારે પણ અસુરોને મુક્તિ આપી દે છે ભગવાન, તો આ મુક્તિ આપી દેવી અસુરોને એ એના ઉપરથી સમજાઈ જાય છે કે આ મુક્તિનું મૂલ્ય કેટલું. જો અસુરોને મુક્તિ આપે એનો અર્થ જ એવો થયો કે છે તો ભગવાનનો જીવ, છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય, પણ એ ઈશ્વર મા બાપ તરીકે જે છે એણે અસુરને મુક્તિ આપીને ખરેખર શું કર્યું? તો કે એને જમીન ઉપર ફરી નીચે ના આવવો જોઈએ, આ આવે છે તો લોકોને પીડે છે, એના કરતાં આ મુક્ત થઈ જાય. કે પ્રભુ પિતા છે ને, ઈચ્છે તો એને રહેવા દે. અને જુઓ, લોમસ ઋષિ એટલા સુંદર સ્વભાવના હતા અને એમને પાછું મહાદેવનો સંગ થયો તો મહાદેવે એવું એમને ઘેલું લગાડ્યું ભક્તિનું, અને પછી એ એવું વરદાન માગવાનું કહ્યું અને એવું જ માગ્યું. શું માગ્યું? કે મારા શરીર ઉપર જે રૂંવાટીઓ છે એમાં એક પ્રલય થાય પૃથ્વીનો, મહાપ્રલય હો, કેટલા ચતુર્યુગ પછી થાય, 1000 ચતુર્યુગી પછી થાય, ત્યારે એક રૂવાડું પડે. આવું મંગાવડાયું. મહાદેવનો સંગ કર્યો તો મહાદેવે જાણ્યું કે ના, આ પાત્ર છે, તો આવું એમને શીખવાડ્યું અને આવું માગી લીધું. તો લોમસ ઋષિના વિશે વર્ણન આવે છે કે એમના છાતીમાં સહેજ જ થોડાક જ વાળ ખર્યા છે, એટલે હવે જેટલી પણ ચતુર્યુગી હજી આવશે હજારો, એમાં એમના આયુષ્ય લખેલું છે. તો આ જે માયાવાદ છે એમાં જે નિરાકારમાં માનનારા છે, જેને શુષ્કતા છે, એ લોકો તો વાળ ઉખડાવડાવે છે, કપડાં સફેદ પહેરી લે છે, પગમાં ચંપલ નથી પહેરતા અને પછી એ મોક્ષ માર્ગે ચાલી જાય છે. તો એ પણ છે, આખો એક પ્રકાર છે માર્ગનો, પણ એમાં ભગવાનની સૃષ્ટિની અવહેલના, કે ભગવાને જે આ પ્રાગટ્ય કર્યું છે, સર્જન કર્યું છે પૃથ્વીનું, એનો કોઈ ભાવ જ નથી અને એકદમ જ એના પ્રત્યે વૈરાગ્ય ઉત્પન્ન કરાવડાવવાની એક પ્રકારની એ વિધિ છે. એટલા માટે થઈ અને મહાપ્રભુજીએ એ માયાવાદનો બહુ જ વિરોધ કર્યો અને આપે એ રીતે માયાવાદ નિરાકર્તા એવું નામ પ્રગટ કર્યું. એટલે આ જે મેં વાત કરી દ્વારકાધીશ પ્રભુજીની, જે સાક્ષાત બ્રહ્મલોકથી એ સ્વરૂપ નીચે પધાર્યું અને છેક અહીંયા વલ્લભથી સ્પર્શ થયું ત્યારે એમનો તાપ શાંત થયો. તો આ શું લીલા છે? આ ગોકુલનાથજીનું જે સ્વરૂપ છે અત્યારે, જે મહાપ્રભુજી વલ્લભાચાર્યજી પાસે આવેલું, એ કેવી રીતે આવેલું? તો એનું પણ વર્ણન એવું છે કે શ્રી ગોકુલનાથજીનું જે પૂર્વ આ જે હમણાં જે થઈ લીલા, ગોવર્ધન ધારણ કર્યો એ નહીં, પણ આગલા વખતની જે લીલા થઈ એમાં એ ધારણ કર્યો ત્યારે પ્રસન્ન થઈ અને ઇન્દ્રને એ સ્વરૂપ પધરાવેલું. અને એ પછી ઇન્દ્ર પાસેથી ઇન્દ્રની ગાદી પર જીતી ગયો રાવણનો પુત્ર મેઘનાદ ઇન્દ્રજીત, એટલે એમને પ્રાપ્ત થયું હતું. પણ એ બધું પછી લંકામાં આવ્યું, સ્વર્ગમાંથી પાછું નીચે લંકામાં આવ્યા એટલે લઈને ગોકુલનાથજીનું સ્વરૂપ કેટલું ફર્યું છે જોજો, હવે તમે ધ્યાનથી સાંભળજો. પછી એ લંકામાં વિભીષણજી જ્યારે રાજ્ય ઉપર આવ્યા ત્યારે થયું કે ના, આ સ્વરૂપને તો અસુરોની રાક્ષસોની વચ્ચે તો શ્રમ પડશે, કારણ કે વિભીષણ પણ રહેતા હતા તો રાક્ષસોની વચ્ચે જ, ભલે રાવણ મર્યો અને પોતે રાજા થયા, એટલે એ સ્વરૂપને આપે પધરાવી દીધું ભગવાન રામચંદ્રજીને અયોધ્યામાં. અયોધ્યામાં ભગવાન રામચંદ્રજીએ આ સ્વરૂપ જે મહાપ્રભુજીના સસરાનું જે તૈલંગ કુલ છે એમના પૂર્વજો એ વખતે જે હતા ત્રેતાયુગમાં, એમને ત્યાં અયોધ્યામાં આવ્યા તો આ એમને પધરાવ્યું. અને એ તૈલંગુલના એ સસરાના પૂર્વજો પાસેથી તૈલંગુલમાં મહાપ્રભુજીના સસરા પાસે આવ્યું. જ્યારે મહાપ્રભુજીના લગ્ન થયા અને તે વખતે આ સ્વરૂપ મહાલક્ષ્મી વહુજી સાથે, ત્યારે એ સ્વરૂપ એ મહાપ્રભુજી પાસે આવ્યું. તે વખતે તો પાંચે પાંચ સ્વરૂપ પધરાયા. એ પંચદેવમાં તૈલંગ કુલમાં સેવા થતી એટલે એમાં મહાદેવનું અને માતાજીનું, સૂર્યનારાયણ અને ગણપતિ, અને પાંચમું આ ગોકુલનાથજીનું, જે સેવિત કોનું હતું? ઇન્દ્રનું, પૂર્વકલ્પની કથામાં. એટલે આ જે છે કલ્પ અલગ અલગ અને છતાં લીલા ચાલુ છે. અને આપણે પણ આ દેવી જીવો હજારો જન્મથી, હજારો વર્ષોથી છૂટા પડેલા છે, પણ કોઈનો મોક્ષ થયો નથી ને થવાનો નથી. કેમ? તો કે જેમણે સગુણ સાકારના સ્વરૂપનો આનંદ લઈ લીધો, લીલાનો વિહારનો અનુભવ કરી લીધો, અંગનો સ્પર્શ કરી લીધો, એમને આ માયાવાદીઓના એકે શ્લોક એ અર્થ કોઈ કામમાં આવતા નથી. એટલે હવે માયાવાદીઓને નિરાશ કરશે એ નામ સર્વવાદી નિરાશકૃત, એ ઉપર ટીકા આવતીકાલે આવશે. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રીગુસાંઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથ કી જય હો. અને એ જે ગોકુલનાથજીનું સ્વરૂપ છે એ મહાપ્રભુજી પાસેથી શ્રી ગુસાઈજી પાસે, અને શ્રી ગુસાઈજી આપના ચતુર્થ લાલન શ્રી ગોકુલનાથજીને જ પધરાવેલું.